જી મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે હું મારો નવો બ્લોગ લઈને આવી છું. આજે આપણે ડીસા તાલુકાના મુના ગામે જવાનું છે. ચાલો.
આ મોજ. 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 આ મોજ.
મારું નામ તળજાભાઈ રબારી.
રાજાભાઈ રબારી, મુના ગામના જ?
મુના ગામના.
તો માતાજી વિશે કોઈ કહેવો થોડું.
માતાજી વિશે, માતાજીનો બહુ પરચો સાચો છે, બહુ સાથ છે.
હા.
દર પોચમ અધારી અજવાળી પોચમ વસ્તી બહુ આવે છે.
હા.
અને માતાજી એની શ્રદ્ધા પણ પૂરી કરે છે આવનાર લોકોની.
હા.
જય મેલડીમાં.
અને હમણાં કોઈ કચ્છથી બાઈ હેડતા તેના વિશે કોઈ કહો.
હા, તેના વિશે આ કચ્છી હેડતીબાઈ આવી, 2.5 મણ 50 કિલો માથે વજન ઉપાડીને 450 કિલોમીટરથી આવી.
હા.
એનું માતાજી બહુ 24 કલાકમાં કોમ કર્યું.
હા, એને શું કામ કર્યું હતું એમનું?
એને ગોગો ખોરાઈ ગયેલા હતા.
હા.
24 કલાકમાં માતાજી ગોગા રાફડામાં લાવ્યા હતા ભુવાજીના પ્રતાપથી, મેલડીના પ્રતાપથી.
હા. હા.
જય મેલડી.
મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગે? સારો લાગ્યો હોય તો જય મા મેલડી લખી દેજો. તો આપણે કાલના બ્લોગમાં, બાય, કાલે મળીએ આપણે.